બટેકાનું બધું કટિંગ કરીને રાખ્યું. બધી કટિંગ.
હા, હાલો આપણે નાખી હવે.
હવે મસાલો. મસાલો મેગીનો.
યે.
મને સાફ પાય છે માનસીબેન. રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરી છે અને અભિનંદન અને જય માતાજી. તો અત્યારે જો વાગી ગયા 4 અને માનસીબેન ઉઠાડવા આવ્યા હતા અને ચા પીવા બેઠા છે. માનસીબેને નાસ્તો કરી લીધો અને આપણને નાસ્તો કરવા બેસાડ્યા. શું નાસ્તામાં છે? સા નાસ્તામાં બિસ્કીટ કોના સામે રાખ્યું? વાહ, કોના હાટું રાખ્યું એમને? આ ઝાંઝરી કોણ લાવ્યું? હે, નાની લાયા. કુકીની હે ને કે તારી હે? કુકીની ઝાંઝરી પહેરી આ માનસી બેન. તારે કુકીની આવશે રાખડી બાંધવા? હે, તાર બેન નું નામ શું હે? અહીં સામું જો, જોઈ બેન કે.
અને બીજી બેનનું નામ
હા, તાર મમ્મી નામ દેવાંશી બેન.
દેવાંશી નહીં?
તો હાલો જો નાસ્તો કરી ફાફડી ગાંઠિયા. અને એ તાર વરસાદ કેટલો ગયો? હે, 10 હે? એમ ને. તમારું ગામ કયું છે? તમારું ગામ કયું છે? એમ તું કિના ઘરે આવી? એમ ને લાઈક કરજો, શેર કરજો કે નહીં કે હા? અમારા વિડીયો જોતા રહીજો. ધોઈ બેન ના બેન છે, આવ્યા છે બરેવ કરવા અને દશામાના વ્રત કરવા માટે. દશામાના વ્રત રહેસ તું? હે, આ નાસ્તો કરીને રહેસ? આ ફરાર છે આકાશ વ્રતમાં ખવાય?
<laughs>
<laughs> ન ખવાય.
એ ઘડીક રહે છે, પાછા ઘડીક નથી રહેતા,
હે,
એવું કરે.
ક્યાં? એમ કાનો લઈ ગયો.
આજ મંદિર આવવાનું તાર? હમ.
શું કરો? બિસ્કિટ ખવડાવો. માનસીબેન બિસ્કિટ ખવડાવે.
પડી ગઈ.
હાલો નાસ્તો કરવા બેસો.
કાંડા એ ખાવ પડી જાય તમારી.
તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં છે. તો અત્યારે જો શેઠના ઘરે આવ્યા હતા અને શેઠનું કામકાજ જોવું, રસોઈ કેવી. આપણે મારા પપ્પા રસોઈ બનાવતા હોય તો તમે વિડીયોમાં જોવો હો, પણ આજ તો આપણે જેમના ભેરે કામ કરી છે એને શોખ થઈ ગયો કે અશ્વિનભાઈ વ્લોગમાં આપણો સીન લ્યો. ધનજીભાઈને વ્લોગમાં તો આવ્યા છે, આપણા વ્લોગમાં લગભગ એક બે વાર આવ્યા છે, પણ આજ તો એને એટલી ખુશી થઈ જાય કે આપણા ઘરની રસોઈનો એક વ્લોગ બનાય. તો આવ્યા હતા આપણે સાહિતમનો પગાર લેવા અને પગાર લઈને હવે વિડીયો શૂટ કરવાનો છે. તો જુઓ અત્યારે જુઓ પંખો ફરે છે અને વિશાલભાઈના ભાઈ થાય, વિશાલભાઈનું પાછળ ઘર છે અને આપણે પ્રવીણ શેઠના ઘરે આવ્યા છે. હાલો મેગી બનાવી તમને પણ દેખાડી દે વિડીયોમાં. તો ઘણા સમય પછી આપણે વિડીયો બનાવ્યો જ નથી, હવે આજ પાછો શરૂઆત કર્યો. રામ રામ, જય માતાજી.
એ માતાજી.
શું મેગી બનાવવાની?
મેગી બનાવવાની, જો ટમેટા નાખવું હોય.
વાહ વાહ, આજ તો ચોખા જેવા થયો કે યાદી પૂરતું રહી જાય.
હા,
શું શું નાખવું પડે મેગીમાં?
મેગીમાં જો ટમેટા, મરચા, બટેકા, કોથમરી,
આમાં હું બટેકા ને બધું કટિંગ કરીને લઈ આવ્યા.
હા બધી કટિંગ.
વાહ, ગેસ ઉપર.
આ કોથમરી.
આ કોથમરી અને આ મેગી.
વાહ, કોથમરી. વાહ વાહ, આપણે ડબલ કામ થઈ ગયું, પગારનો પગાર થઈ ગયો. આજ કડાઈમાં મેગી બનાવવાની. બનાવો હાલો. લ્યો તેલ આવી ગયું ઘડીક વારમાં.
આવી ગયું તેલ.
એ મેગી ચાઈ મેગી. આ પરવા.
વાહ, હાલો જો મેગી બને. હવે ટમેટા નાખી દીધા.
ટમેટા નાખ્યા, હવે ટમેટા થોડાક સડી જાય પછી બટેકા અને પતરી
હા,
હવે ટમેટા થોડાક ચડી
નાની કટિંગ કર્યું હોય.
રસોઈ આવડે તમને બધી?
ડુંગળી જા. ટમેટા થોડાક ચડી ગયા.
રસોઈ બધી હો, રોટલા કરી નાખી.
વાહ, કામકાજ સારું કહેવાય. એમ તો સારું જ કહેવાય, રોટલા કરી નાખો એ તો.
એ ટમેટા જો ચડી ગયા છે. બાપુ આ બનાવે વિડિયો. એ જો
હજી આ નાખવાનું ને કટિંગ વાળું.
હા, એ બધી નાખવાનું.
હજી આ નાખવાનું કટિંગ.
વાહ, સુગંધ એવી આવવા માંડી, પડખે પાડોશીમાં સુગંધ આવે, ટમેટા વઘાર થાય ને એટલે.
આ જો મેગી બની ગઈ છે.
જય માતાજી, જય માતાજી.
હવે નાખું.
હા, નાખી દે, નાખી દે.
તારા.
વાહ,
વાહ.
ડુંગળી,
શું શું નાખવાનું? ઘડીક શાંતિ રાખજો.
બટેકા, ડુંગળી, મરચા બધું નાખ્યું હતું પાછું.
તું ફોન જોને.
એમને પાછું નાખ્યું.
હા,
પાછા અમારા ફોનમાં વિડીયો મોકલજો.
આવશે તમારા ફોનમાં, અસવિનભાઈ વ્લોગ બોલશો એટલે. વાહ, સુગંધ એમ આવે. અહીંયા જમવા બેહવાની જરૂર છે કાયમ. જો હોટલમાં બનાવે એવી મેગી બનાવશે. કંકોડાનું શાક ફાવે તો કંકોડાનો એક વીડિયો બનાવે.
આ બધી ભાવે હો. કંકોડા ઈ પીડા.
ના, લઈને જ જવા. ક્યાં છે દેખાડો. કંકોડા વણ ન જોવા જીડા. હું
આમ જો, મેગી સડી ગઈ છે. હમણાં મેગી સડી જાય.
વાહ, ગરમ નથી લાગતું. કડાઈ વહી જાય, કડાઈ ચાલુ પડે. વાહ, જો તમારી વાડી પરથી લાવે ને કંકોડા.
વાહ, જા કંકડા.
હા,
જો હમણાંથી આપણે ઓણ તો વરામાં કંકોડાનું શાક જોવા ન જીડું, પણ આ કંકોડા જોઈ લે. તમારી વાડીએ વીણવા આવશે. ઈંકા ગારો છે ને.
મેગી
બટેકા, ડુંગળી ને ટમેટા સડી ગયા છે અને મેગી નાખવાની નહીં.
જો પડી. હવે મેગી નાખવાની. ભૂકો કરો માં બાપુ.
મેં તો એક દી મેગી બાફી બનાવી ને તે. હા
બાપુ, ભૂકો કરો માં.
આ તો વઘાર લેવો હોય ને એટલે પાણીમાં જ પડી જાય.
હા, પાણીમાં જ ચડી જાય. પણ વઘાર લે એટલે સારું બને.
એટલે આ બધો મસાલો નાખ્યો હોય ને એટલે ઓલું બનાવવું પડે એમ.
હા, બનાવવું પડે. હા, એનો મસાલો અંદર આવતો હશે ને?
બાપુ, ભૂકો ન કરાવો.
હે?
હા, એનો મસાલો આવતો હોય ને મેગી નાખવાનો.
હા, આ મેગી મસાલો.
હા,
ચાયનો મસાલો આવતો છે મેગી નાખવાનો. આ જો એનો મસાલો.
હા, મસાલો મસ્તીનો.
લાવો તો. એમાં હાઈડર જેવું નીકળે. એ બાપુ, ભૂકો કરો માં.
પણ એક વાઈટ કામ ભરીને ભૂકો કરી નાખ્યો તો એનો હાલે.
તાર દેખાતો નહીં.
ભૂકો કરવો પડે મેગીનો.
ના, ભૂકો નહીં, એટલે ઓલી દોયડા લાંબા ન થાય.
હા, એ સેવ જેવું ન થાય, નકર ઓલું લાંબી થાય સેલ તરી એવી રીતે.
હા,
હા, ભૂકો લાવો.
હા, ભૂકો ન કરના. હા, એ તો ભલે ને ઠલાવે, વાંધો ને.
હવે પણ એ તો થઈ જાય.
હવે થઈ જ જાય. તો એ તો મારે ગોઠવવાનું ને, કાલ વીડિયો જોઈ જજો તમે.
બળી જાય.
તું વૈશમાં.
હવે મેગી નાખવાની છે.
મેગી નાખવાની છે. જય માતાજી, પાણી નાખ્યું છે.
વાહ
નાખી મેગી હવે.
વાહ,
હા વાહ, મેગી નાખી હવે.
પાણી નું નાખ્યું હતું એમનામાં મસ્તી ની બની જાય.
જય માતાજી, જય માતાજી, મેગી નાખી હવે.
હવે મસાલો.
મસાલો મેગીનો.
જય જય માતાજી, મસાલો નાખ્યો એ મેગીનો.
હા,
હાલો, જો તમારે મેગી બનાવી હોય તો કોમેન્ટ કરજો, અમે પ્રવીણભાઈને લઈને આવશું ગમે ત્યાંથી.
હવે
જો
આનું નવરી
પરવીનભાઈ ભાઈને ગમે અહીંયાથી લઈને આવજો.
હે? હા, મેગી કોકને બનાવી તો કોમેન્ટ કરે, જવું પડે જ બનાવવા.
કમેન્ટ કરો, શેર કરો, શેર કરો.
રસોઈ. અમારા ગામડામાં તો આવી રસોઈ હોય.
કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ, આને બધું બોલતા આવડે કાકા. ચાલુ કરી નાખો ને તમે, શીખવાડીશ તો હું.
આપણે બનાવો બાપુ વિડિયો.
ત્યાં હાલે.
સબસ્ક્રાઇબ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
વાડીએ બાજરો કેવડો પીછો દેખાય ને એમાં બનાવ્યો કયો વિડીયો.
સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
રોજડા અમાર વાડીએ બહુ આવે, એને ઉતાર્યો હોય. અમે એક દન બસ પકડ્યું મમરી.
હવે જો, હવે એને
એમ
બકરા જેવું.
ત્રણેય પડીકી નાખ દેવાની.
હા, મસાલો બધો નાખજો.
હવે એને મસાલો નાખે હે.
અને આમાં બાજરા રોટલા બની ગયા ઘઉંના.
બાજરાના અડધા ખાઈ ગયા.
બાકી
અડધા વારું કરી લીધી.
ખીચડી બનાવીએ.
ખીચડી બનાવી નાખી. હાલો, મેગી બની ગઈ મસ્તી.
ખીચડી પણ જાણે ખીચડી હાલો મેલી.
જો ખીચડી બને.
હાલો, આમાં ખીચડી હળદર નાખી.
હા,
હાલો આમાં
અંદર નાખીને હો ભાઈ,
હા, હાલો, હવે
આમાં ખીચડી નાખી મેગી.
જો સેવ સેવ શાક બની ગયું.
મેગી બની જાય. એમને સેવનું શાક બની ગયું, એવું બની ગયું.
સેવનું શાક બની ગયું.
કોથમરી નાખવાની છે હવે. ચાકુ લેતી આવી એટલે
ચાકુ લેતા આવો.
જય માતાજી બોલો,
હું તો આ બોલે.
જય માતાજી બોલો.
એ આમ તો રે તું.
બાપાને કેમ ફોન જોયો નક લઈ
જય આ માજી ભાઈ મારો ફોટો ઉતારવો.
હવે આ કોથમરી નાખી દે એટલે મેગી થઈ જાય તૈયાર.
અજય
તૈયાર, મસ્ત મજાની બની ગઈ.
આમાં કપડા મેચિંગ.
આપણે બે બેઠા બેઠા વિડીયો.
હવે જો કોથમરી નાખે હે.
કડાઈમાં મજા આવે હલાવવાનું, બનાવવાનું.
હવે કોથમરી નાખે. જય માતાજી બોલો.
તપેલામાં હાંકડું પડે.
થઈ જાય.
વાહ, મસ્તીની બની ગઈ.
સબસ્ક્રાઇબ કરો, શેર કરો, શેર.